નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 2 જાન્યુઆરી 2024 ને વાર મંગળવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે થરાદ માર્કેટ યાર્ડની અંદર જીરુનો સૌથી ઊંચો ભાવ 6000 રૂપિયા જોવા મળી રહ્યો છે. દિવસે ને દિવસે જીરુના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે, તેમજ અત્યારે ભાવ 6000ની સપાટીએ પહોંચી ગયા છે. આવનાર દિવસોમાં જો જીરામાં ઘટાડો થાય તેવી પણ શક્યતા દેખાઈ રહી છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 5300થી 6000 રૂપિયા, રાયડો 951થી 1022 રૂપિયા, ગુવારગમ 1000થી 1060 રૂપિયા, એરંડા 1130થી 1170 રૂપિયા, મગ 1200થી 1550 રૂપિયા, બાજરી 420થી 481 રૂપિયા અને તલ સફેદ 2200થી 2600 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.